સુરતના લાલગેટ પોલીસ મથક વિસ્તારમાંથી પોલીસે આરટીઆઈના નામે લોકો પાસેથી રૂપિયા પડાવતા વધુ એક ઇસમની ધરપકડ કરી છે. આરટીઆઈના નામે લોકો પાસેથી રૂપિયા પડાવતા ઇસમો સામે સુરત પોલીસ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. આરટીઆઈ એક્ટિવિસ્ટોના ત્યાં પોલીસનો છાપો હતો. મોટા પ્રમાણમાં દસ્તાવેજી પુરાવા મળી આવ્યા છે. લાલગેટ વિસ્તારમાં પોલીસે દરોડા પાડ્યા હતા. આરટીઆઈ એક્ટિવિસ્ટ સાકિર હુસેન લાખાણીને ત્યાં પોલીસે દરોડા પાડ્યા હતા. બાંધકામ કરતા લોકો પાસેથી શાકિર હુસેન ખંડણી વસૂલતો હતો. આરટીઆઈ કરી બાંધકામ તોડાવી પાડવાની ધમકી આપી ખંડણી માંગતો હતો. આરોપી સાકિર હુસેન લાખાણીનો મૂળ ધંધો ટેલરિંગનો છે. આરોપીના ઘરેથી બે થપ્પા ભરીને પોલીસને આરટીઆઈ દ્વારા માંગવામાં આવેલી માહિતી અને બાંધકામના ફોટોગ્રાફ્સ મળી આવ્યા છે. તેના વિરુદ્ધ પોલીસ ફરિયાદ થતા પોલીસે કાર્યવાહી કરી છે. ડીસીપી ઝોન થ્રી પિનાકિન પરમારની આગેવાની હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આપ જાણો છો તેમ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા દિવસોમાં ત્રણ ગુના ખંડણીના દાખલ કરવામાં આવેલા હતા. આ ગુનાને ખૂબ ઊંડાણપૂર્વક પોલીસ તપાસ કરી હતી ત્યારે પોલીસને તપાસમાં એવી માહિતી મળી હતી કે વરિયાવ એપાર્ટમેન્ટ ખાતે જે લાલ મિયા મસ્જિદ પાસે આવેલું છે તેમાં એક શાકિર હુસેન લાખાણી કરીને ઈસમ છે, એ પોતે આવી રીતે આરટીઆઈ કરીને માહિતી મેળવી અને લોકોની પાસેથી ખંડણી ઉઘરાવે છે. તો આ માહિતીને આધારે લાલગેટ પોલીસ સ્ટેશનની ટીમ તેમજ ઝોન તેની ટીમ દ્વારા આ શાકિર હુસેન લાખાણીના ત્યાં દરોડો પાડવામાં આવ્યો અને તપાસ કરતાં માલુમ પડ્યું કે શાકિર હુસેન લાખાણી પોતે ટેલરિંગ એટલે દરજીનું કામ કરે છે, પરંતુ તેના ઘરની અંદરથી પુષ્કળ પ્રમાણમાં ઘણા બધા ડોક્યુમેન્ટ મળેલા છે, જેની અંદર નકશાઓ મળેલા છે, પછી બિલ્ડિંગ જે નવા બનતા હોય એના પ્રિન્ટઆઉટ્સ મળેલા છે. તો આ તમામ ડોક્યુમેન્ટ્સને પોલીસે કબજે કરી અને શાકિર હુસેન લાખાણીને અટક કરી. હવે એની ઊંડાણપૂર્વક ઇન્ટ્રોગેશન કરવામાં આવશે કે તેણે આ બધા ડોક્યુમેન્ટ કેવી રીતે મેળવેલા છે, તેનો ઉપયોગ શું કર્યો છે અને શેના માટે તેણે આ ડોક્યુમેન્ટ ભેગા કરેલા છે અને આ ડોક્યુમેન્ટને આપવામાં એને કયા કર્મચારીએ અથવા કયા અધિકારીએ તેને મદદ કરેલી છે, તેની તમામ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. અને જો કોઈ ફરિયાદી અમારી પાસે એની વિરુદ્ધની કોઈ કમ્પ્લેન આપશે ખંડણીની તો એના માટે અલગથી પણ અમે ગુનો દાખલ કરશું. અત્યારે ડોક્યુમેન્ટ જોતા ઘણા નકશા એની પાસે રિકવર થયેલા છે અને અત્યારે અમારો તપાસનો વિષય જે છે કે એણે આ નકશાઓ કેવી રીતે મેળવેલા છે, આરટીઆઈ કાયદાની અંદરથી જો એને મેળવ્યા છે તો ખરેખર આરટીઆઈ કાયદાની અંદર આ તે આપી શકાય છે કે નહીં તે પણ અમે અમે ચેક કરી રહ્યા છીએ. ટૂંકમાં આની અંદરથી જે કંઈ ડોક્યુમેન્ટ્સ એની પાસેથી મળ્યા છે એ એને કેવી રીતે મેળવ્યા તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અને આની અંદર કોઈ કર્મચારીની સંડોવણી હશે તો તેની વિરુદ્ધમાં પણ કડકમાં કડક કાર્યવાહી સુરત પોલીસ. અત્યારે હાલમાં એવું ધ્યાને આવ્યું નથી, પરંતુ શાકિર હુસેન લાખાણી છે પોતે ટેલરિંગનો ધંધો કરે છે.
Bureau report, S twenty four news, Surat.